આજે આપણે આનદ આશ્રમ ધારીની બાજુમાં કરમદડી ગામ છે, ધારીથી તુલસીશ્યામ હાઈવે ઉપર ને ત્યાં અહીંયા સરસ કપાલ ભૈરવ દાદાનું મંદિર છે. હું જેના તમને દર્શન કરાવી શકીશ. બહુ સરસ મંદિર છે. આ બાજુ તમે જે જોઈ રહ્યા છો એ બાજુ કઢી અને ખીચડી માણસો ખાઈ રહ્યા છે. અન્નક્ષેત્ર ચાલુ છે અને અહીં તમને પછી જોવા મળશે માણસો બધા. જો માણસોના ટોળા ઊભા છે. આ બધા દુખિયા માણસો છે જે એના સાથે આવેલા હોય. અહીં કેન્સરની દવા આપવામાં આવે છે અને માણસો બધા શ્રદ્ધાથી આવે છે. અહીંયા બાપુ જે એની દવા આપે છે. દર શનિ અને રવિ માણસો અહીંયા આવે છે. તમે જોઈ શકો છો કે આ બાજુ ગાડીઓની ઠઠ લાગી છે. કેટલી બધી ફોર વ્હીલ છે. ઓલી બાજુ ખેતરના મેદાનમાં છે, આ બાજુ છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. સુરતથી માંડી રાજકોટ ને કચ્છ ને ભુજ ને જામનગર ને જુદા જુદા જિલ્લામાંથી ગાડીઓ આવે છે અને માણસો દવા માટે થઈને અહીં અહીંયા શંકર ભગવાનનું શિવલિંગ છે. અહીંયા આ બાપુનું કુટીર છે અને આ કુટીરની અંદર બાપુ બેઠા હશે અને બાપુ બેઠા બેઠા બધાને દવા આપશે. જેને બીમારી હોય તેને જ દવા આપે છે. અને યજ્ઞશાળા, આનદ આશ્રમ યજ્ઞશાળા એવું નામ છે. આ હું તમને દર્શન જોઈ શકો છો તમે. સરસ મજાનું કુદરતી વાતાવરણ છે. અત્યારે તડકો છે છતાંય ઘણા બધા માણસો રાહ જોઈને ઊભા છે. બાપુના આશ્રમમાં તો હું તમને નહીં દેખાડી શકું અંદર, કારણ કે એટલા બધા માણસો છે એટલે બાપુને એકલા મળવાનો સમય આપણે રહેતો નથી. અને અહીંયા તમે જોઈ શકો છો કેટલા બધા માણસો છે. એટલા બધા માણસો છે કે જે દવા લેવા માટે લાઈનમાં ઊભા છે. જોઈ શકો છો અહીંયા એક દરવાજો છે, દરવાજામાંથી માણસો બધા અંદર જાય છે. જય ગિરનારી, જય સિયારામ.